bharuch police વધુ એકવાર વિવાદમાં આવી છે. bharuch ખાતે આવેલા નબીપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સામે દારૂનો ધંધો જબરજસ્તી કરવા માટે જે આદિવાસી સમાજના વ્યક્તિ હતા તેમના ઉપર દબાણ કરવામાં આવ્યું અને તેના કારણે આ આદિવાસી સમાજના વ્યક્તિએ જીવન ટૂંકાવ્યું હોય તે પ્રકારના આરોપો સામે આવી રહ્યા છે અને આને લઈને રાજનીતિ પણ ગરમાઈ છે. પરંતુ આમ તો કહેવાય છે કે ગુજરાતમાં દારૂબંધી છે, છતાં એક પોલીસ ઇન્સ્પેક્ટરે દારૂ ચાલુ રખાવવા માટે, પોતાનો હપ્તો ચાલુ રખાવવા માટે આ દબાણ સર્જ્યું હોય તે પ્રકારના આરોપો સામે આવ્યા બાદ ખળબળાહટ મચી ગયો છે. ત્યારે આ મામલે કોંગ્રેસના ગુજરાત પ્રદેશ પ્રમુખ shaktisinh gohil એ પોતાની આકરી પ્રતિક્રિયા આપી છે. સાથે જ આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasavaએ ટ્વીટ કરીને શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. bharuch police ફરી એકવાર વિવાદમાં આવી છે. bharuch ખાતે આવેલા નબીપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય બે પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ગુનો નોંધાયો છે. ઘટનામાં આવું કહેવાઈ રહ્યું છે કે bharuch જિલ્લાના કાવઠી ગામ ખાતે રહેતા કીર્તનભાઈ વસાવાએ પોલીસના ત્રાસના કારણે જીવન ટૂંકાવી લીધું. આ ઘટનાથી તેમના પરિવારમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. એમાં કહેવાઈ રહ્યું છે કે કીર્તનભાઈ વસાવા પહેલાં દારૂના ધંધા સાથે સંકળાયેલા હતા, પરંતુ તેમણે થોડાક સમય જતાં દારૂનો ધંધો બંધ કરી દીધો હતો. પરંતુ જે પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમના જે પોલીસ કર્મચારીઓ છે તેમના ઉપર આરોપ લાગી રહ્યા છે કે અવારનવાર પોલીસ ઇન્સ્પેક્ટર છે તે કીર્તનભાઈ વસાવાને દારૂનો ધંધા કરવા માટે દબાણ કરતા હતા, સાથે ત્રાસ આપતા હતા, જેના કારણે માનસિક ત્રાસ અનુભવતા કીર્તનભાઈ વસાવાએ અંતે જીવન ટૂંકાવ્યું છે. આ ઘટના બન્યા બાદ મૃતકના પરિવારજનો દ્વારા હોબાળો મચાવી દેવામાં આવ્યો હતો. આ મામલાના સંદર્ભમાં bharuch લોકસભાના સાંસદ mansukh vasavaએ આ ઘટનામાં bharuch જિલ્લા પોલીસ વડાને કડક હાથે કાર્યવાહી કરવા માટે ટ્વીટ પણ કર્યું હતું. ત્યારબાદ ભરૂચના નબીપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પરમાર અને અન્ય બે પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ગુનો પણ નોંધાયો છે. આ ઘટનાને લઈને હવે રાજનીતિ પણ ગરમાઈ છે. અવારનવાર bharuch પોલીસની કામગીરી સામે લોકસભાના સાંસદ mansukh vasava, આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે તે સવાલ ઉઠાવતા જોવા મળે છે. થોડાક સમય પહેલા ધારાસભ્ય ચૈતર વસાવાએ કેટલાક bharuch જિલ્લા પોલીસના અલગ અલગ પોલીસ સ્ટેશનના વીડિયો પણ વાયરલ કર્યા હતા અને જેમાં તેમણે આરોપ કર્યો છે કે આ પોલીસ કર્મચારીઓ છે તે દારૂના હપ્તા લઈ રહ્યા છે. આ વિવાદ વચ્ચે હવે કોંગ્રેસના ગુજરાત પ્રદેશ પ્રમુખ shaktisinh gohil પણ મેદાને આવ્યા છે. તેમણે ભરૂચમાં જે કીર્તનભાઈ વસાવાએ પોલીસના ત્રાસના કારણે જીવન ટૂંકાવ્યું છે, પોલીસ જે દારૂબંધીવાળા ગુજરાતમાં કહેવાય છે કે દારૂની ચુસ્તપણે અમલવારી કરાવતી હોય છે, પરંતુ તે ધંધો કરવા માટે બુટલેગરોને દબાણ કરતી હોય તો કેવી પરિસ્થિતિનું નિર્માણ થાય તે સૌથી મોટો સવાલ છે. ત્યારે મામલે શું કહી રહ્યા છે પહેલા shaktisinh gohil તે સાંભળી લો.
આજે અત્યંત કરુણ ઘટના ભરૂચના કાવીઠા ગામમાં એક આદિવાસી યુવક કીર્તનભાઈ અમૃતભાઈ વસાવાએ આત્મહત્યા કરી એની બની છે. આ આદિવાસી યુવકે આત્મહત્યા કરતાની સાથે એમની સુસાઇડ not એટલે મરણોત્તર નોંધમાં સ્પષ્ટ લખ્યું કે હું આ આત્મહત્યા પોલીસ ઓફિસર્સના ત્રાસના કારણે કરું છું. નામ જોગ એ એમની સુસાઇડ નોટમાં, મરણોત્તર નોંધમાં એ આદિવાસી યુવકે લખ્યું છે. એ સ્વીકાર કર્યું છે કે હું પહેલાં દારૂનો ધંધો કરતો હતો, મારી સામે કેસ થયો એ મેં સ્વીકાર કર્યો હતો, પણ એ પછી દારૂનો ધંધો સંપૂર્ણપણે આ આદિવાસી યુવક કીર્તન અમૃતભાઈ વસાવા કહે છે બંધ કરી દીધો. આમ છતાં પીઆઈ, પોલીસ ઇન્સ્પેક્ટર આવીને વારંવાર ધમકાવે, મારે કે હપ્તો આપ. મેં કહ્યું કે મેં દારૂ બંધ કર્યો છે, હું હપ્તો કેમ આપું? તો કે ફરી દારૂ વેચવાનો ધંધો ચાલુ કર, અમને હપ્તો આપવો પડશે. આદિવાસી યુવક ના પાડે છે કે મારે આવો ગેરકાયદેસર ધંધો નથી કરવો. તો એના ઘરની સર્ચ કરવામાં આવે છે, કંઈ મળતું નથી, છતાં એને પરેશાન કરવામાં આવે છે. આદિવાસી યુવકની મરણોત્તર નોંધ મુજબ એમની પત્નીને, બહેનને તથા દીકરીને રાત્રે ઉઠાવીને પોલીસ સ્ટેશનમાં લઈ જવામાં આવે છે. આવા પોલીસના ત્રાસના કારણે આદિવાસી યુવક આત્મહત્યા કરે છે. કેટલી શરમનાક ઘટના છે. પોલીસે પ્રજાના રક્ષકના બદલે આ ગુજરાતમાં ભક્ષક બને આવું પહેલા ક્યારેય નહોતું. આજે સરકાર પોલીસ તંત્રનો જે દુરુપયોગ કરે છે, ચૂંટણીઓમાં પોલીસને હાથો બનાવીને વિરોધ પક્ષના ઉમેદવારોના ફોર્મ પાછા ખેંચાવવા, ધમકાવવા, બૂથના અંદર ખોટા વોટિંગ માટે ઉપયોગ થાય છે, હપ્તાઓ ઉઘરાવવામાં આવે છે અને પરિણામે પોલીસ ઓફિસરો પણ સરકારથી સહેજ પણ ડરતા નથી અને બેફામ બનીને ગુજરાતના લોકો ઉપર અત્યાચાર થાય છે. સારા પોલીસ અધિકારીઓ છે ગુજરાતમાં, એને સાઇડલાઇન કરી દેવામાં આવ્યા છે. હું કહીશ કે ભરૂચ કોંગ્રેસના અમારા તમામ કાર્યકર્તાઓને આગેવાનો આદિવાસી યુવકને ન્યાય મળે એટલા માટે હોસ્પિટલ પહોંચ્યા, જબરજસ્ત આક્રોશપૂર્ણ રીતે ત્યાં દેખાવો કર્યા અને પોલીસને મજબૂર કરીને મરણોત્તર નોંધના મુજબ જે સુસાઇડ નોટમાં નામ લખેલા હતા એના સામે એફઆઈઆર કરવાની ફરજ પાડી. ભરૂચ કોંગ્રેસના મિત્રોના આ ન્યાય માટેની લડતના રોડ ઉપર ઉતરીને લડાઈ કરવાના કામને હું બિરદાવું છું અને વિનંતી કરીશ કે ગુજરાતનો એક એક કાર્યકર્તા જ્યાં કોઈને પણ અન્યાય થાય ત્યાં રોડ પર ઉતરીને ન્યાય અપાવવા માટે લોકોની સાથે આપણે લડીએ. જ્યાં જરૂર પડે ત્યાં જેને બોલાવી શકાય, અમારી જરૂરિયાત લાગે ત્યાં અમે પણ સાથે આવીને બધા જ પ્રદેશના સ્તરેથી પણ આવીને સાથે ઊભા રહીશું. પરંતુ ગુજરાતીઓના થતા અન્યાય માટે આપણે લડવું પડશે. આજે જે ચાલી રહ્યું છે આવું આપણા ગુજરાતમાં ક્યારેય નહોતું. હું આશા રાખું છું કે સરકાર આ વારંવાર આ પ્રકારની કાયદોની વ્યવસ્થાની બનતી ઘટનાઓ માટે આત્મ સંશોધન કરે. પોલીસનો દુરુપયોગ કરે છે, રાજકીય દુરુપયોગ કરે છે, માટે પોલીસ સરકારનું માનતી નથી, કારણ કે તમે એનો દુરુપયોગ કરો છો. હપ્તાઓ ખાવાનું સરકારે પણ બંધ કરવું જોઈએ. ગેરકાયદેસર કામો માટે સરકારે કોઈ પોલીસ અધિકારીને કહેવું ન જોઈએ કે જેથી સરકારી અધિકારી પણ તમારા સામે આંખ ઊંચી કરીને વાત ન કરી શકે. આશા રાખું છું કે કંઈક ડહાપણ સરકારમાં આવે અને ગુજરાતમાં જે કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે એને સ્થિર કરવામાં આવે. લોકોને પડતી મુશ્કેલીઓ સામે સરકાર.
આપે સાંભળ્યા હતા કોંગ્રેસના ગુજરાત પ્રદેશ પ્રમુખ shaktisinh gohil, તેમણે પોતે આ ઘટનામાં આકરી નિંદા કરી છે. સાથે જે પોલીસ ઇન્સ્પેક્ટર સહિત પોલીસ કર્મચારીઓ દ્વારા જે કૃત્યને અંજામ આપ્યો છે, જે એક આદિવાસી સમાજના વ્યક્તિને ત્રાસ આપ્યો છે અને તેના કારણે એક આદિવાસી સમાજના પરિવારનો માળો વિખેરાયો છે, તેને લઈને તેમણે આ મામલે આવા પોલીસ અધિકારીઓ સામે કડક પગલાં લેવામાં આવે તે પ્રકારની માંગ પણ કરી છે. આને લઈને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ ટ્વીટ કર્યું છે. જે ટ્વીટમાં chaitar vasava કહી રહ્યા છે કે ભરૂચના કવિઠા ગામે કીર્તન અમૃતલાલ વસાવાએ ભરૂચ તાલુકાના નબીપુરા પોલીસના ત્રાસથી આત્મહત્યા કરેલી છે. જે સુસાઇડ નોટના જમાદાર રાજેન્દ્રસિંહ, સંદીપ વગેરે દ્વારા અવારનવાર ખોટી રીતે કીર્તનભાઈને હેરાન કરવામાં આવતા હતા. આ પોલીસ પર તપાસ થાય અને ગુનો નોંધવામાં આવે, જેથી મૃત્યુ પામનાર કીર્તન વસાવાને પરિવારને ન્યાય મળી શકે. તેમણે કહ્યું કે અગાઉ bharuch police દ્વારા દારૂના ઠેકા ઉપર હપ્તાઓની ઉઘરાવણી કરતા કેટલાક સીસીટીવી ફૂટેજ પણ જાહેર કર્યા છે અને કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. આ પ્રકારની વાત આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાના ટ્વીટમાં કરી છે. અને લઈને હવે રાજનીતિ ગરમાઈ છે, પરંતુ હવે જોવાનું રહ્યું કે પોલીસે પોલીસ ઇન્સ્પેક્ટર અને અન્ય બે પોલીસ કર્મચારીઓ જેમના નામ સંડોવાઈ રહ્યા છે ઘટનામાં, તેમની સામે ગુનો નોંધીને તેમની સામે કાર્યવાહી તો કરી છે, પરંતુ આવી રીતે ભરૂચમાં આ પ્રકારે કેટલા એવા ભ્રષ્ટ અધિકારીઓ છે કે જે સામાન્ય જનતા ઉપર ત્રાસ ગુજારી રહ્યા છે, તેની સામે કયા પ્રકારના પગલાં ભરૂચ જિલ્લા પોલીસ વડા લે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.